જય દ્વારકાધીશ, જય માતાજી, હર હર મહાદેવ. હવે તમારી જિંદગીમાં જો એકવાર પણ બાળકોને કે કોઈને લઈને તમે કોર્ટના પગથિયા ચડી જાઓ ને, એટલે સરકાર એવા આદેશ આપે, કડક કાયદા છે કે તપાસ કરાવે કે એની મા એને ઉછેરી શકશે કે નહીં ઉછેરી શકે, મોટા કરી શકશે કે નહીં, એનું બધું ધ્યાન રાખી શકશે કે નહીં. તો હું સરકારને એ કહેવા માગું છું કે તમે એવા કાયદા કાઢો ને કે જેને પેદા કરવા હોય છોકરાઓ એ પહેલાં ફરજિયાત કોર્ટમાં રજિસ્ટ્રેશન કરાવે, પછી એના એ સ્ત્રીના રિપોર્ટ કરવામાં આવે કે આ 9 મહિના સહન કરી શકશે, એ ડિલિવરીનો દુખાવો સહન કરી શકશે કે નહીં, અને એના કુટુંબનું, એની નણંદનું, એની સાસુનું, એના જેઠનું, હરેકનું એ આ 9 મહિના દરમિયાન જે દુઃખ દર્દ આપે છે એ સહન કરી શકશે કે નહીં. તો આવા કાયદા સરકાર કેમ નથી કાઢતી? અને એ ડિલિવરીનો દુખાવો સામાન્ય પુરુષ 47 ડિગ્રી કે 42 ડિગ્રી એમ કંઈક સહન કરે ત્યાં સુધી જે પુરુષ સહન કરી શકે, પછી એનું મોત થઈ જાય. પણ એક મહિલા ડિલિવરી વખતે 57 ડિગ્રી સુધી એનું દુખાવો સહન કરે છે, તો આ સહન થાય એમ છે કે નહીં એ સ્ત્રીથી? એવા કાયદા કાઢો ને. શું એ મા પોતાના બાળકોને કોઈ પણ એની પાસે ન હોય તો શું એ મોટા ન કરી શકે? એ આટલો દુખાવો, આટલા દુઃખ દર્દ સહન કરીને જો એ પેદા કરી શકતી હોય તો આવા કાયદા સરકારે કેમ કાઢ્યા છે કે કોર્ટના પગથિયા ચડો એટલે પછી એની તપાસ કરવામાં આવે? તો આવા કાયદા કાઢો કે ફરજિયાત કોર્ટમાં રજિસ્ટ્રેશન કરાવો, છોકરાઓ પેદા કરવા હોય તો કોર્ટની મંજૂરી લ્યો અને એના રિપોર્ટ કરવામાં આવે સ્ત્રીના કે આ સ્ત્રી કેટલી હદે દુઃખ સહન કરી શકશે, બરાબર? અને કદાચ જો એના બાળકને કાંઈ થાય કે એના કુટુંબવાળા લઈ જાય તો એ સ્ત્રી કેટલી હદે પીડા સહન કરી શકશે. કાલે મારા રાજકોટમાં બનાવ બન્યો ટીઆરપી ગેમ ઝોનમાં. કંઈક કેટલા બાળકો અહીંયા જીવતે જીવતા એમ કહેવાય ને કે ભડથું થઈ ગયા. હવે એના મા બાપની પીડા ને વેદના જે છે એ તો ચાલો આવું એક દિવસમાં એનું તો પૂરું જ થઈ ગયું, પણ એ જે વેદનાને પીડા છે એ આજે હું 2 વર્ષથી વેઠું છું. મેં તો જીવતે જીવતા મૂક્યા છે, જીવતે જીવતા, બરાબર? આજે હું 2 વર્ષથી આ પીડા વેઠું છું અને તો ગમે એમ કરીને હવે એની જિંદગી તો કાઢવાની જ છે. મા બાપનો બાળકો તો વયા જ ગયા, બરાબર? હવે એને જિંદગી કાઢવાની છે, આજ નહીં તો કાલ એને તો ગમે એમ, પણ મારા તો જીવતે જીવતા મૂક્યા છે. આજે 2 વર્ષથી હું આ પીડા સતત ભોગવું છું, સતત. હવે તો હું પણ એમ કહું છું કે આના કરતાં જો મારા બાળકો વયા જાય ને તો મને આટલું દુઃખ નહીં થાય જેટલું એ લોકો પાસે છે ને. અને એ ઘર છે ને એ નર્કથી પણ બદતર છે, નર્કથી પણ. હું 6 વર્ષ ત્યાં રહી છું, પણ માણસને માણસ આમ દયા હોય, માણસાઈ હોય, એ લોકોમાં કોઈ પણ પ્રકારની માણસાઈ પણ નથી અને દયા પણ નથી. એટલે હવે છે ને હું પણ મારા બાળકો માટે એમ કહું ને કે માં ગમે તે એક હદ સુધી જ, એની લિમિટ સુધી જ ઓલું હોય સહન કરવાનું. આજે 2 વર્ષથી હું એ દર્દ પીડા વેઠું છું જીવતે જીવતા. નથી મને ફોનમાં વાત કરવા દેતા કે નથી મોઢા પણ જોવા દેતા. અને મારા સગાવાલા કેટલા ગુજરી ગયા, કોઈ પણ જગ્યાએ આવવા જવા નથી દેતા. અને કાલે સવારે હું પણ જો મરી જાઉં ને તો પણ એ લોકો આવવા જવા નથી દેવાના. હવે એ એટલી હદે નીચ અને હલકા છે. હવે તો એ બાળકો ઉપર શું બાકી રાખતા હશે, શું? અને એમાંય ખાસ કરીને દીકરીની વેદના, જ્યારે દીકરી માટે મા બાપનો હાથ હોય ન હોય ને, એ દીકરીની વેદના શું હોય એ આમ જેને અનુભવી હોય ને એને ખબર હોય, બાકી જે વાતો કરતા હોય ને એને ન ખબર હોય. એટલે જેને જેને મારું ખરાબ કર્યું, જેણે જેણે મારા બાળકો છોડાવ્યા, હવે હું ભગવાનને કહું છું કે એ બધા ઉપર આવા દુઃખ દર્દ પડે એટલે બધાને ખબર પડે. અને એક માનો શ્રાપ ક્યારેય ખાલી નથી જતો. એક માની બદદુઆ જિંદગીમાં ક્યારેય ખાલી નથી જતી. બસ, હવે આગળ હું કંઈ.